રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ઇન્દિરા ગાંધીએ, તત્કાલીન પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ 1971માં રાજાઓના, રજવાડાઓના, ક્ષત્રિયોના, બીજા રાજાઓના તમામ અધિકારો જે છે એ રદ કરી દીધા, રાજાઓને પાયમાલ કરી દીધા, રાજાઓના વિશેષ અધિકારો રદ કરી દીધા. અને એવા સમયે જે છે એ બધું રદ થયા પછી, રાજાઓ પાયમાલ થયા પછી જે છે આ એક રાજવીની મારે વાત કરવી છે જે રાજવીએ ખરેખર કોંગ્રેસ સાથે એ વખતે બદલો લીધો હતો. આ બધાનો આ વચન ભંગોનો બદલો હુંકાર કરીને કોંગ્રેસ સાથે લીધેલો, એ વિષય ઉપર વાત કરવી છે કે કોણ હતા એ મહાન રાજવી, ક્યાંના હતા એ મહાન રાજવી અને શું જે છે એ મહારાજાએ એવું કામ કરેલું કે આ કોંગ્રેસ સાથે જે છે એ આ વચન ભંગોનો એમણે બદલો લીધેલો. તો હવે વિષય ઉપર ચર્ચા કરીએ. પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આવે ત્યારે એ આપના સુધી પહોંચતી રહે. મિત્રો, 1971નો એ સમયકાળ હતો. 1971ના સમયકાળમાં, 1970ના સમયકાળમાં અચાનક ઇન્દિરા ગાંધી તત્કાલીન પ્રાઇમ મિનિસ્ટર હતા એ વખતે ભારતના, અને એમની અંદર જે છે એવા મનસુબાઓ જાગે છે કે રજવાડાઓને, રાજાઓને, મહારાજાઓને હવે પાયમાલ કરી દેવા જોઈએ. રાજાઓ, મહારાજાઓને અને રજવાડાઓને જે મળતા અધિકારો છે અત્યાર સુધી, જે સરદાર વલ્લભભાઈ પટેલે જે રાજાઓને વચનો આપ્યા હતા, જે રજવાડાના એકત્રીકરણ સમયે વલ્લભભાઈ પટેલ અને મહારાજાઓ સાથેની જે સમજૂતી કરારો થયા હતા, જે ચર્ચાઓ થઈ હતી, જે સંવાદો થયા હતા, એ વલ્લભભાઈ તો હવે નથી, વલ્લભભાઈનું તો નિધન થઈ ગયું છે. એટલે હવે જે છે એ આ આપણે આ રાજાઓને પાયમાલ કરી દેવા જોઈએ અને રાજાઓના તમામ અધિકારો રદ કરી દેવા જોઈએ. આવો વિચાર એ વખતે અચાનક ઇન્દિરા ગાંધીના મગજમાં આવે છે અને ઇન્દિરા ગાંધી આ પ્રસ્તાવને રાખે છે. 1970નો એ ઘટનાક્રમ છે. ઇન્દિરા ગાંધી આ પ્રસ્તાવને રાખે છે અને 1970માં તેઓ વાત કરે છે કે રાજાઓને જે તમામ અધિકારો જે મળવા પાત્ર છે અત્યાર સુધી, એ અધિકારો જે છે એ હવે આપણે રદ કરી દેવા જોઈએ. જેમના રાજકીય વિપક્ષના અધિકારો હોય તો ભલે, રાજકીય ભથ્થાના અધિકારો હોય તો ભલે, સાલિયાણાના રકમો હોય તો ભલે, એમને મળતા વિશેષ અધિકારો અને લાલ નેમપ્લેટની જે એમને સુવિધાઓ બધી મળે છે એ તમામે તમામ હવે રદ થઈ જશે. હવે રાજાઓ જે છે એ રાજાઓ નહીં રહે. આ વાતો ઇન્દિરા ગાંધીએ એ વખતે કરેલી એ ઘટનાક્રમે, અને આ વાતો જે કરેલી એનું ઇન્દિરા ગાંધીને નહીં પણ આખી કોંગ્રેસને જે છે એ મૂલ્ય ચૂકવવું પડ્યું હતું. આવો વાત કરીએ કેવી રીતે એના વિશે, તો એ મૂલ્ય ચૂકવવું પડ્યું એ વખતે એ બદલો જે છે એક મહાન રાજવી અને રાજકીય વ્યક્તિ એવા નરસિંહગઢના પૂર્વ મહારાજા જે છે એ ભાનુપ્રતાપસિંહજીએ લીધેલો. ઇન્દિરા ગાંધીએ કરેલા વચન ભંગોનો બદલો એ નરસિંહગઢના એ જે છે નરસિંહગઢના પૂર્વ મહારાજા ભાનુપ્રતાપસિંહજીએ લીધેલો. ભાનુપ્રતાપસિંહજી જે છે એ નરસિંહગઢ એ વખતે એક રિયાસત હતી, આજે એ મધ્યપ્રદેશમાં સ્થિત છે. અને એ નરસિંહગઢ રિયાસત જે મધ્યપ્રદેશમાં સ્થિત છે, આઝાદી પહેલા તે એક રજવાડું હતું, ત્યાંના અંતિમ રાજવી હતા આ ભાનુપ્રતાપસિંહજી.
ભાનુપ્રતાપસિંહજી 1957માં તેઓ જે છે એ પોતે પોતાના પિતા વિક્રમસિંહજીના દેહાંત પછી ગાદીએ બેઠેલા. જોકે 1957માં જે છે એ રાજાશાહી તો હતી નહીં, ભારત સંઘમાં રજવાડું તો ભળી ગયું હતું, પણ જે છે એ રાષ્ટ્રપતિ દ્વારા એવા એક વિશેષ અધિકારો આપવામાં આવતા હતા. રાષ્ટ્રપતિ દ્વારા જે છે એ મહારાજાઓને એ વખતે મહારાજની માન્યતા આપવામાં આવેલી, જે માન્યતા 1971 સુધી આપવામાં આવતી. જ્યાં સુધી આ ઇન્દિરા ગાંધીએ રાજાઓને પાયમાલ કરતા કાળા કાયદા નહોતા લગાડેલા ત્યાં સુધી જે છે આ બધી માન્યતાઓ એ વખતે આપવામાં આવતી હતી. ત્યાં સુધી રાજાઓને રાષ્ટ્રપતિ દ્વારા ભારતના રાજવી પરિવારોને જે છે એ સ્ટેટની માન્યતાઓ, રાજાઓની માન્યતા આપવામાં આવતી અને માન્યતા મળતી. એટલા માટે 1957માં તેઓ રાજગાદીએ એ રીતે બેઠેલા અને ભારતના જે છે એ વખતે ભાનુપ્રતાપસિંહજી પોતાની રિયાસત નરસિંહગઢના અંતિમ રાજવી તરીકે રહ્યા. ત્યાર પછી તેઓ જે છે એ ઇન્દિરા ગાંધીએ જે આ બધું બંધ કર્યું એમાં જે છે એ પછી ડિસ્ચાર્જ થયા. પણ 1962માં તેઓ ત્રીજી લોકસભા ચૂંટણી પણ જીતેલા. 1962માં ના સમયકાળમાં પાછળ જઈએ આપણે તો મહારાજા ભાનુપ્રતાપસિંહજી ત્રીજી લોકસભા ચૂંટણી પણ જે છે એ જીતેલા અને વિધાનસભા પણ તેઓ જીતેલા. 1970માં ઇન્દિરા ગાંધીએ જ્યારે આ વાતો કરી ત્યારે એ ઇન્દિરા ગાંધીની સરકારમાં જે છે એ લોકસભા ચૂંટાયેલા અને કેન્દ્રીય મંત્રી હતા. પોતે ઇન્દિરા ગાંધીના ખૂબ નજીકના વ્યક્તિ હતા પોતે ભાનુપ્રતાપસિંહજી. ઇન્દિરા ગાંધીના ખૂબ નજીકના વ્યક્તિ હતા, કોંગ્રેસના એ વખતે કેન્દ્રીય મંત્રી હતા. અને ત્યારે ઇન્દિરા ગાંધીએ 1970માં એવી વાતો કરેલી કે હવે રાજાઓને, હવે રજવાડાઓને જે છે એ આપણે આ સાલિયાણાની રકમો જે છે એ ન આપવી જોઈએ, રાજકીય પરિવિપક્ષના ભથ્થાઓ જે છે એ બધા બંધ થઈ જવા જોઈએ, હવે એમને મળતા વિશેષ અધિકારો રદ થઈ જવા જોઈએ, હવે સરકારની તેજોરીઓ ઉપર જે છે એનો માર પડી રહ્યો છે, માટે હવે આ બધું ન મળવું જોઈએ એમને. જોકે એમણે તો આખો દેશને બધું પોતાનું આપી દીધું ત્યારે આ દેશ અખંડ થયો, એક થયો, આ દેશનું નિર્માણ કરી શકાણું. પણ એ સમજ એ વખતે ઇન્દિરા ગાંધી ગુમાવી બેઠે છે અને આવી વાત એ વખતે એઓ મૂકે છે અને આ વાત મૂકે છે અને વાત ઉપર અમલીકરણ પણ કરીને બતાવે છે ઇન્દિરા ગાંધી. રાજાઓના તમામ અધિકારો રદ થઈ જાય છે, રાજાઓ રાજાઓ નથી રહેતા, ગિરાસદારો ગિરાસદારો નથી રહેતા અને રજવાડાનો શાસનકાળ, રજવાડાની શાસન વ્યવસ્થા બધું એક ઝાટકે એ વખતે 1971ની અંદર સમાપ્ત કરી દેવામાં આવે છે. અને આ બધું સમાપ્ત થાય છે ત્યારે હુંકાર કરીને મહારાજા ભાનુપ્રતાપસિંહજી એમ ઇન્દિરા ગાંધીને કહે છે કે જો અમારી સાથે તમે વચન ભંગો કરો છો તો અમે જે છે એ ચૂપ રહેવાના નથી, આ હું રાજીનામું દઉં છું. એ વખતે ભારતની સર્વોચ્ચ સત્તા જો કહેવું હોય તો કહી શકાય કોંગ્રેસના કેન્દ્રીય મંત્રી હતા પોતે, અને કોંગ્રેસના કેન્દ્રીય મંત્રી હોવા છતાં કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું દઈ દીધું કે અમારા સ્વાભિમાન સાથે અમે સમજોતો નહીં કરીએ, તમે જો અમારા તમામ અધિકારો રદ કરતા હોય, વલ્લભભાઈ જે અધિકારો અમને આપીને ગયા છે રજવાડા દેતા સમયે, એ અધિકારો આજે તમે ન રહેવા દેતા હોય, અમને રાજવી ન રહેવા દેતા હોય, તો પછી અમારે તમારી કોંગ્રેસમાં શું કામ છે, એમ કરીને ત્યાંથી નીકળી જાય છે. મિત્રો, આજે વિચાર તો કરો, આપણી ઉપર અન્યાય થાય ને આપણે કોઈ પક્ષમાં જોડાયેલા હોય ને આપણને 5-25નો ફાયદો થતો હોય તો આપણે તાલુકા પંચાયતની સીટ પરથી રાજીનામું નથી આપતા. એમ થાય કે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ છીએ કે ચેરમેન છીએ, આપણે કેમ રાજીનામું આપવું, આપણને તો ફાયદો થાય છે, નથી આપતા. ઘણા કિસ્સાઓમાં આવું થાય છે. અને એ વખતે કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાનુપ્રતાપસિંહજીએ મહારાજાએ રાજીનામું આપી દીધું હતું અને પોતાનો જુદો પક્ષ બનાવ્યો હતો, પોતાનો એક અલગ રાજકીય પક્ષ બનાવ્યો અને કોંગ્રેસ સાથે બદલો લીધો, પોતાનો અલગ રાજકીય પક્ષ બનાવ્યો, પક્ષનું નિશાન સિંહ રાખવામાં આવ્યું અને એ સિંહ નિશાન સાથે જે છે બીજા રજવાડા, બીજા રાજવીઓ પણ જે છે એ જોડાણા એ પક્ષમાં, અને એ બધા જે છે કોંગ્રેસ વિરુદ્ધમાં એ એક સાથે એ વખતે ચૂંટણી લડ્યા, હુંકાર કરી અને સરકાર તો ન રચી શક્યા, સરકાર તો ન બનાવી શક્યા, પણ મહારાણા ભાનુપ્રતાપસિંહજી ચૂંટણી જીતા, કોંગ્રેસ હારી, કોંગ્રેસ સાથે બદલો લેવાનો અને મહારાણા ભાનુપ્રતાપસિંહજી જે છે પોતે ચૂંટણી જીત્યા. અને પછી ચૂંટણી જીત્યા પછી તો તેઓની જો ઘણી વાત કરીએ તો 1951માં, 1991માં તેઓ ગોવાના રાજ્યપાલ પણ બન્યા, દાદરા નગર દમણના પ્રશાસક પણ બન્યા, નિયુક્ત થયા. 1994માં મુખ્યમંત્રી વિવાદમાં તેઓએ ગોવાના રાજ્યપાલ પદેથી રાજીનામું આપ્યું. ઘણા વિકાસના કામો એમના જીવનકાળમાં એમણે કર્યા. પોતાનો એક પેલેસ પણ શિક્ષણ ક્ષેત્રે એમણે દાન કરી દીધો. 2019માં હમણાં એમનું જે છે એ દેહાંત થયો. પણ આ એક વીરવર પુરુષને આ દેશના રાજવી પરિવારો ક્યારેય નહીં ભૂલી શકે, આ દેશના ગિરાસદારો ક્યારેય નહીં ભૂલી શકે, કે જેમણે ખરેખર એ કરીને બતાવ્યું કે કોંગ્રેસને જે છે એ વખતે કરીને બતાવી દીધું કે જો તમે વચન ભંગો કરશો તો આ લોકશાહીની અંદર પણ અમે ચૂપ નથી રહેવાના, અમારી તાકાત છે, આ ભારતનું બંધારણ જે રીતે અમને લડવાની હિંમત આપે છે એ રીતે અમે લડીને તમને બતાવી દઈશું. અને એ વખતે ભાનુપ્રતાપસિંહજી જીતા અને કોંગ્રેસ હારે છે અને કોંગ્રેસને એનું મૂલ્ય ચૂકવવું પડે છે જે એમને રાજાઓને પાયમાલ કર્યા હતા. તો આ એક ઘટના હતી. તો મિત્રો, આ આવી એ સરકારની માનસિકતાઓ પણ એ વખતની રહેતી. કુકાયદા અને કાળા કાયદા તો પહેલેથી જ નાખી દેવામાં આવ્યા હતા ધીમે ધીમે, પણ અંતે તો પછી એકદમ પાયમાલ કર્યા, પણ એમનું મૂલ્ય પણ કોંગ્રેસને ચૂકવવું પડ્યું હતું. અને આજે પણ કોંગ્રેસની જે ખરાબમાં ખરાબ, કફરીમાં કફરી સ્થિતિ બની છે ને, એના પણ કારણો આ જ છે કે એમણે રાજ દ્વેષની ભાવના રાખીને ક્યાંક ને ક્યાંક શાસનો કર્યા છે. એમના અમુક નેતાઓએ, બધા નેતાઓ કોંગ્રેસમાં પણ ખરાબ નથી હોતા, અમુક કોંગ્રેસી નેતા સારા પણ હોય છે, બધા નેતા એવા નથી હોતા, પણ અમુક નેતાઓના કારણે પછી આખા પક્ષને પણ ભોગવવું પડતું હોય છે.
હું કોઈ પક્ષપાતની વાત નથી કરતો, કોઈ પક્ષપાત સાથે જોડાયેલો વ્યક્તિ નથી. જે રાજકીય ઇતિહાસો અને રાજકીય ચર્ચાઓ કરવાની થાય છે એ ઇતિહાસો સાથે જોડાયેલ ચર્ચા હોય એટલે મારે એ પક્ષ સાથેની ચર્ચા કરવી પડે છે. બાકી હું કોઈ પક્ષને આમાં ઉતારી પાડવા માંગતો નથી કે કોઈ વ્યક્તિ વિશેષને ઉતારી પાડવા માંગતો નથી. માનનીય ઇન્દિરા ગાંધીજીના વિચારો જે છે એનાથી આપણે બિલકુલ અસહમત હોઈએ, પણ એ વ્યક્તિત્વ સારા હશે કદાચ, એનાથી આપણે સહમત થવું પડે, બાકી એમના વિચારોથી આપણે અસહમત થઈ શકીએ. તો આ હતો અમારો આજનો વિડીયો. આ હતી મહારાણા ભાનુપ્રતાપસિંહજી અને એ વખતની કોંગ્રેસ સરકાર સામેની લડાઈની વાત. તો મળીશું એક આવા નવા વિડીયો સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એની નોટિફિકેશન મળે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ માહિતી જે છે એ એક એક વ્યક્તિ સુધી પહોંચે. એટલે વિડીયોને વધુમાં વધુ શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.